જ્યારે પણ બાળકને સામાન્ય શરદી ઉધરસ થાય અને બાળકને શ્વાસ લેવામાં તકલીફ થાય ત્યાં સુધીની અવસ્થા આવે તો એમાં ખાસ કરીને માતા પિતા અથવા કેરટેકરની બેદરકારી છે એ જોવા મળતી હોય છે. તો બાળકોમાં અત્યારે આ ઉંમરથી જ જો ધ્યાન નહીં રાખીએ તો આગામી દિવસોમાં આ જે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ છે એનું દૂષણ ઘણું બધું આગળ વધશે અને સરકાર ઉપર આનો એક બોજો જે છે એ વધી શકે છે. બની શકે તો બાળકને ઘરે બનાવેલા ફણગાવેલા કઠોળ આપી શકાય છે. આ ઉપરાંત ચોખાના લોટમાંથી બનેલી વિવિધ પ્રકારની રેસિપીસ ઘણી અવેલેબલ છે, તો એ બધી વસ્તુઓ પણ આપી શકાય છે. ઉપમા છે, ઉત્તાપમ છે, ઇડલી જે છે વગેરે ખૂબ જ હેલ્ધી ડાયટ કહી શકાય.
પહેલું સુખ તે જાતે નરિયા. આજે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય અધિકારી આપણી સાથે છે જયેશ સર વાકાણી. નમસ્તે સર. આજે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે સૌથી પહેલાં તો આજે જે વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશન છે એમનું એક સ્લોગન છે કે હેલ્ધી બિગિનિંગ હોપફુલ ફ્યુચર, તો એ પાછળનો હેતુ શું છે?
જી, વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા દર વર્ષે આજના દિવસે વિશ્વ આરોગ્ય દિવસ તરીકે જે છે ઉજવણી છે એ કરવામાં આવતી હોય છે. આ વર્ષે જે છે એ દર વર્ષેની જેમ વિશ્વ આરોગ્ય સંસ્થા દર વર્ષે નવી નવી થીમ જે છે ઇન્ટ્રોડ્યુસ કરતી હોય છે. એટલે કે આગામી એક વર્ષ સુધી આરોગ્ય ક્ષેત્રે શું કામગીરી કરવાની છે એની પૂર્વધારણા જે છે એ વિશ્વ આરોગ્ય સંસ્થા આપી હોય છે. આ વર્ષે એમણે વિશ્વ આરોગ્ય સંસ્થાએ હેલ્ધી બિગિનિંગ અને હોપફુલ ફ્યુચર, એટલે કે જ્યારે બાળક જે તાજું બાળક અથવા હેલ્ધી બાળક હશે તો એ ભવિષ્યનું હેલ્ધી ફ્યુચર જે છે એ ક્રિએટ કરી શકશે. તો ખાસ કરીને આ ચાલુ વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થાએ ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ અને માતા મરણનો મૃત્યુ દર એ બે બાબતો ઉપર ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. જો બાળક જે છે એ હેલ્ધી રહેશે તો એ ભવિષ્ય જે છે એનું ઘણું બધું ઉજ્જવળ રહેશે અને આરોગ્યના જે સૂચકાંકો જે નિર્ધારિત કરવામાં આવ્યા છે એની આગામી અન્ય સૂચકાંકો ઉપર પણ સારી એવી પોઝિટિવ અસર પડશે અને ફ્યુચર જે છે એ દેશ અને દુનિયાનું પ્રબળ અથવા ઉજ્જવળ થશે.
ઓકે સર, નોર્મલી જે બાળકોનો મૃત્યુ દર છે એ ધીમે ધીમે ઘટતો જાય છે, એ એની અંદર સરકારના શું પ્રયત્નો હોય છે?
જી જી, ખાસ કરીને આપણે જોવા જઈએ તો કોઈ પણ દેશ અથવા કોઈ પણ કન્ટ્રી જે છે એના આપણે વિકાસના જે સૂચકાંકો જે છે એમાં બે મહત્ત્વના સૂચકાંકો જે છે એમાં વાત જોઈએ તો ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ અને મેટર્નલ મોર્ટાલિટી રેશિયો. વિકસિત, વિકાસશીલ અને વિકાસ આધીન જે દેશો જે છે એની કેટેગરી નિર્ધારિત કરવા માટે આ સૂચકાંકો ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. એમાં પણ આપણે વાત કરીએ તો બે હજાર ને પંદર પછી જે છે એ ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ અને મેટર્નલ મોર્ટાલિટી રેશિયોમાં ઇન્ડિયામાં નેશન વાઇડ ઘણો બધો ઘટાડો છે એ નિર્ધારિત કરવામાં આવ્યો છે. ખાસ કરીને આઈએમઆર અને એમએમઆર, તો ગુજરાતમાં જે છે એક હજાર જીવિત જન્મ બાળકોએ હાલ જે છે ત્રેવીસ બાળકો જે છે એક હજાર જીવિત જન્મએ મૃત્યુ પામતા હોય છે. અને એ જ વસ્તુ જોવા જઈએ તો માતા મૃત્યુ દર જે છે એક લાખ જીવિત જન્મએ બાળકોએ હાલ જે છે એ સત્તાવનની આજુબાજુ જે છે એ માતા મરણનો રેટ છે એ ગુજરાતમાં રહેલો છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં ઘણું બધું વધઘટ જે છે એ જોવા મળતી હોય છે. શહેરી વિસ્તારમાં આ બંને દર ખૂબ ઓછા હોય છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં બંને દરો ખૂબ વધારે હોય છે. એમાં પણ ખાસ કરીને આઈએમઆર અને એમએમઆરની વાત કરીએ તો આઈએમઆર એટલે કે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ જે છે એ જન્મના એક કલાકની અંદર મહત્તમ જે છે એ બાળ મૃત્યુ દર જોવા મળે છે. એના કરતાં પણ વધારે જોવા જઈએ તો જો એક વર્ષનું જ્યારે પણ બાળક થાય, એક વર્ષની અંદર જો બાળક જે છે એ મૃત્યુ કોઈ પણ કારણે થતું હોય તો એને આઈ આઈએમઆરની અંદર એટલે કે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટમાં કન્સિડર કરવામાં આવતું હોય છે. એક મહિનાની અંદર વધારે મૃત્યુ થાય છે, એના પણ વધારે મૃત્યુ એક સપ્તાહમાં થાય છે અને એના પણ વધારે મૃત્યુ ચોવીસ કલાકમાં થાય છે, પણ એના પણ વધારે મૃત્યુ જોવા જઈએ તો જન્મના એક કલાકની અંદર થતા હોય છે. તો ખાસ કરીને સરકાર જે છે આ બાળમરણનો દર જે છે એ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે. ખાસ કરીને ક્વોલિટી ઉપર ભાર મૂકવામાં આવે આવે છે. આ ઉપર ઇમરજન્સી અને એસેન્શિયલ ઓબ્સ્ટેટિક કેર કે જન્મ સમયે જે બાળકને જે સુવિધાઓ મળવી જોઈએ એ તમામ ઉપર સરકાર જે છે એ હાલ કાર્યરત છે. તમામ ડિલિવરી જે છે એ સંસ્થાકીય ડિલિવરી થાય. આ ઉપરાંત જે ડિલિવરી રૂમ જે છે એ લક્ષની ગાઈડલાઇન મુજબના હોવા જોઈએ. જે સુવિધાઓ સરકારે નિર્ધારિત કરી છે એ તમામ સુવિધાઓ એ ડિલિવરી રૂમમાં હોવા જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને બાળકને ચેપ ના લાગે, બાળકનો જે ડિલિવરી જે છે એ પ્રોપર ગાઈડલાઇન મુજબ થાય, ક્લીનલીનેસ જે સેવન સીઝ છે એ પ્રોપરલી મેન્ટેન થાય વગેરે બાબતો પર સરકાર ફોકસ કરી રહી છે. આ જ રીતે માતા મરણનો દર ઘટાડવા માટે પણ તમામ જે આ બધી વસ્તુઓ જે છે એ ખૂબ જ અગત્યની છે. તો પણ જોવા જઈએ તો આઈએમઆર માટે મુખ્યત્વે મુખ્ય મોટા કારણોમાં બર્થ ઇન્જરીઝ છે, બર્થ એસ્ફિક્સિયા છે કે જન્મ સમયે ઓક્સિજન ના મળી શકવું. આ ઉપરાંત જોવા જઈએ તો પ્રથમ વર્ષ દરમિયાન ડાયરિયલ એક્યુટ ડાયરિયલ ડિઝીઝ છે, ન્યુમોનિયા છે, ઉપરાંત ઘણી વખત જે છે ડિલિવરી સમયે લાગતો ચેપ એ મહત્ત્વના મુખ્ય કારણો જે છે એ ખાસ આઈએમઆર માટે બનતા હોય છે. સરકાર આ બાબત માટે સતત પ્રયત્નશીલ છે અને દરેક મૃત્યુ પછી એનું એનાલિસિસ થાય છે, એનું સોશિયલ ઓડિટ પણ થાય છે અને એના આધારે જે કારણો મળે છે એ કારણોનું એનાલિસિસ કરીને એ ઘટાડવાના પ્રયત્નો કરીને આઈએમઆર એઝ વેલ એઝ માતા મરણમાં પણ માતા મરણના જે કારણો જે છે એનું એનાલિસિસ કરીને બંનેને ઘટાડવા સરકાર સતત પ્રયત્નશીલ છે.
સર, નોર્મલી જે બાળ મૃત્યુ દર છે એ ધીમે ધીમે ઘટતો જાય છે, પણ બાળ મૃત્યુ દર પાછળનું, બાળકોના જે મૃત્યુ હજી થઈ રહ્યા છે તો એની પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે છે?
જી.
જેમ તમે કીધું શ્વાસ ના મળવો એ બધું હોય છે, એ સિવાયના અમુક એવા કારણો કે જે નોર્મલ નથી હોતા, લાઈક અમુક બેદરકારીને લીધે થતા હોય છે, તો એ બાબતમાં?
જી જી ખાસ કરીને ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ એમાં મુખ્યત્વે જોવા જઈએ તો પ્રથમ ચોવીસ કલાકની અંદર બાળકના જે મૃત્યુ થવાની શક્યતા છે ખૂબ વધારે હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો ઇન્ડિયામાં મૃત્યુદર જે છે એમાં જોવા જઈએ તો મુખ્યત્વે ભાગ જે બર્થ એસ્ફિક્સિયા, જન્મ સમયે બાળકને ગુંગળાઈ જવું અથવા ઓક્સિજન ના મળવું, ગર્ભનાળ છે એ બાળકની ડિલિવરી સમયે ગર્ભનાળ ગળાની આજુબાજુ વીંટળાઈ જવી, ઘણીવાર જે છે ગર્ભાશયની અંદર જ જે છે એ એમ્નિયોટિક ફ્લુઇડ બાળક એસ્પિરેટ કરતી કરી જાય અને બાળક મળ કરી જાય, એના કારણે પણ બાળ મૃત્યુ થતું હોય છે. આ ઉપરાંત લોકોમાં ખાસ કરીને ન્યુમોનિયા અને ડાયરિયા, આ બે એવી વસ્તુ છે કે ડિહાઇડ્રેશન થવાને કારણે, સિવિયર ડિહાઇડ્રેશનને કારણે પણ બાળ મૃત્યુ થતું જોવા મળે છે અને ન્યુમોનિયા એમાં પણ ખાસ કરીને લોકોમાં અવેરનેસ જે છે, એની કાળજી જે છે અથવા અભાવ છે એ જોવા મળતો હોય છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો અથવા જ્યાં એજ્યુકેશન અથવા ભણતરનું સ્તર ઘણું ઓછું જે છે ત્યાં જે છે બાળ મૃત્યુદરનો ખૂબ દર ખૂબ વધારે જોવા મળતો હોય છે.
જ્યારે પણ બાળકને સામાન્ય શરદી ઉધરસ થાય અને બાળકને શ્વાસ લેવામાં તકલીફ થાય ત્યાં સુધીની અવસ્થા આવે તો એમાં ખાસ કરીને માતા પિતા અથવા કેરટેકરની બેદરકારી છે એ જોવા મળતી હોય છે. બની શકે તો જ્યાં વહેલામાં વહેલું નિદાન અને વહેલામાં વહેલી સારવાર એ ખૂબ જ આવશ્યક છે. સરકારશ્રી દ્વારા ઝિંક ટેબ્લેટ આપવામાં આવે છે, ઓઆરએસ આપવામાં આવે છે, એન્ટીબાયોટિક્સ આપવામાં આવે છે. આ ઉપરાંત ન્યુમોનિયાને પ્રિવેન્ટ કરવા માટે એન્ટીબાયોટિકના ડોઝ પણ આપવામાં આવે છે. સરકારશ્રી દ્વારા રસીકરણ, જે રસીઓ અમુક જે છે, ખાસ કરીને ડાયરિયા પ્રિવેન્ટ કરવા માટે રોટા વાયરસ વેક્સિન જે છે, આ ઉપરાંત ન્યુમોનિયા માટેની ઘણી બધી વેક્સિન જે છે વેક્સિન પ્રિવેન્ટેબલ ડિસીઝ અટકાવે છે. તો એ ના લઈ શકવાને કારણે મોટાભાગના બાળકોમાં બાળ મૃત્યુનો દર છે એ જોવા મળતો હોય છે. આમ જો લોકો પોતાના બાળકની કાળજી રાખતા હોય, રૂરલ એટલે કે અર્બન વિસ્તાર, શહેરી વિસ્તાર છે, તો લોકોને ખાસ કરીને અવેરનેસ હોય છે કે ભાઈ મારા બાળકને આ વસ્તુ થઈ રહી છે તો હું તાત્કાલિક નજીકના કોઈ પણ આરોગ્ય કેન્દ્ર અથવા કોઈ પણ તબીબનો સંપર્ક કરું. પરંતુ જ્યારે ગ્રામ્ય વિસ્તારની વાત હોય છે અથવા જે મજૂર વર્ગ જે છે એ પોતે મજૂરી કામે જતા હોય છે અને બાળકો કેરટેકરના હવાલે મૂકતા હોય છે, તો આ જે નાની નાની બાબતો જે છે એની અસૂઝ અથવા જે નોલેજના અભાવે જે ખાસ કરીને બાળ મૃત્યુદર થતા જોવા મળે છે.
અ, સર, આપણે બાળ મૃત્યુદર અને માતાના અ, વિશે વાત કરી લીધી. હવે અત્યારે ગરમીના લીધે લોકો પોતાના સ્વાસ્થ્યને લઈને થોડા હેરાન થતા હોય છે, તો એ બાબતમાં તમે લોકોને સ્વાસ્થ્યના સુધાર માટે શું સૂચન કરશો?
જી, ખાસ કરીને વાત કરીએ તો ગત વર્ષોમાં યુનિવર્સલ health કવરેજ જે છે એ ડબલ્યુએચઓની સ્કીમ જે છે એ હતી અને આ થીમ ઉપર જ તે એક્સપાન્શન કરવામાં આવેલું હતું. એમાં પણ મુખ્ય ભાગ હતો કે લોકોમાં અવેરનેસનો અભાવ. ખાસ કરીને આગામી દિવસોમાં અત્યારે જ આપણે માર્ચ જે છે એ પત્યો, માર્ચના બે ત્રણ દિવસોમાં પણ ઓરેન્જ અને યલો એલર્ટ rajkot ખાતે આવેલા હતા. આગામી દિવસોમાં આજે પણ જોઈએ તો આજે ઓરેન્જ એલર્ટ જે છે તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પહોંચી ગયું છે અને આગામી દિવસોમાં હજી તો મે મહિનો દૂર છે છતાં તાપમાન જે છે આપણે અત્યારે જ ઓરેન્જ ઓરેન્જ એલર્ટનો અહેસાસ કરી રહ્યા છે. તો ખાસ કરીને લોકોમાં માહિતીનો અભાવ હોય છે. હીટ રિલેટેડ ઇલનેસ એટલે કે ગરમીથી થતા રોગો શું છે અથવા એની અસરો શું છે એ લોકો અશુદ્ધ હોય છે અથવા જાણતા નથી હોતા, તો એ બાબતે હું માહિતી આપવામાં આવું માંગુ છું. ખાસ કરીને લોકોએ શું તકેદારી રાખવી જોઈએ તો ખાસ કરીને ગરમીના દિવસોમાં બિનજરૂરી જ્યારે સૂર્યનો સીધો પ્રકોપ હોય ત્યારે બપોરના બારથી ત્રણનો જે સમયગાળો છે ત્યારે બિનજરૂરી બહાર જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો સગર્ભા બહેનો, ધાત્રી બહેનો, વયોવૃદ્ધ લોકો કે સિનિયર સિટીઝન્સ કે બાળકો, એમાં ખાસ કરીને હીટ રિલેટેડ ઇલનેસ એટલે કે ગરમીની અસરો જે છે એ તાત્કાલિક છે ત્વરિત જોવા મળતી હોય છે ને જે ઘણી વખત જીવલેણ પણ નીવડી શકે છે. તો આ તમામ લોકોએ બિનજરૂરી બહાર જવાનું ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો ખાસ કરીને ટોપી જે છે, રૂમાલ છે, આ ઉપરાંત સનગ્લાસ, ગોગલ્સ વગેરેનો પ્રયોગ કર્યા પછી અથવા શરીર સંપૂર્ણ ઢંકાય તેવા વસ્ત્રો પરિધાન કર્યા પછી જ બહાર નીકળવું જોઈએ. બની શકે તો રંગમાં હળવા એટલે કે આપણા વૃદ્ધો કહેતા કે ઉનાળાના દિવસોમાં સફેદ સુતરાઉના વસ્ત્રો પહેરવા જોઈએ અને ખુલ્લા વસ્ત્રો પહેરવા જોઈએ, તો આ રીતના વસ્ત્રો પરિધાન કર્યા પછી જ બહાર જવું જોઈએ. બહાર જતાં પહેલાં ખાસ કરીને પાણીનું સેવન જે છે યોગ્ય માત્રામાં કરી લેવું ખૂબ હિતાવહ છે. ઉનાળાના દિવસોમાં દર કલાકે ઓછામાં ઓછું એક ગ્લાસથી દોઢ ગ્લાસ જેટલું પાણી દર કલાકે દરેક વ્યક્તિએ પીવું ખૂબ હિતકારક છે.
ખાસ કરીને જેને કોઈને કિડનીની બીમારી કે કિડનીના રોગ ના હોય એવા લોકોએ પાણીનું છે એ ભરપૂર માત્રામાં સેવન કરવું ખૂબ હિતકારક છે. આ ઉપરાંત લોકો જે છે એ બહારના ઠંડા અને અત્યંત ગળ્યા પીણા જે છે એ લેતા હોય છે, તો બની શકે તો બહારના જે બજારો અત્યંત ઠંડા અને ગળ્યા પીણા જે છે એનું સેવન કરવું નુકસાનકારક છે. તો બની શકે તો ઘરે બનાવેલા તાજા ફળોનું જ્યુસ છે, આ ઉપરાંત લીંબુ પાણી છે, છાશ છે, ગોળું છે, નાળિયેર પાણી છે વગેરેનું સેવન જે છે આ ઉનાળાના દિવસોમાં કરવું ખૂબ હિતકારક છે. બની શકે તો ઘરે બનાવેલું તાજું લીંબુ પાણી કે જેમાં લીંબુ, ખાંડ અને મીઠું, આ નમક, આ વસ્તુ એડ કરવામાં આવેલી હોય તો એ આપણા માટે ઉત્તમ જે છે, કારણ કે શરીરની અંદર પાણીની સાથે સાથે આપણે ઇલેક્ટ્રોલાઇટ્સ એટલે કે સોડિયમ, પોટેશિયમ, ક્લોરાઇડ, મેગ્નેશિયમ વગેરેની માત્રાનું સેવન કરવું પણ ખૂબ જરૂરી છે. તો સોલ્ટ જે આપણું ઘરે જે મીઠું નમક આવતું હોય એનું સેવન કરવું પણ ખૂબ હિતકારક છે. બની શકે તો અત્યારે ઉનાળાના દિવસોમાં હાઈ કેલરીવાળો ખોરાક જે છે એ ટાળવો જોઈએ. સુપાચ્ય ખોરાક અથવા પાચનમાં હળવો હોય એવો ખોરાક લઈ શકાય. થોડા ભૂખ્યા રહેવું પણ હિતકારક છે. આ ઉપરાંત બજારમાં મળતા ગોલા, આઈસમાંથી એટલે કે બરફમાંથી બનેલો આઇટમો જે છે એનું સેવન પણ હાલ જે છે એ ટાળવું જોઈએ. ઘણી વખત જે છે એક્યુટ ડાયરિયલ ડિઝીઝના આઉટબ્રેક, ટાઇફોઇડ કે હિપેટાઇટિસના આઉટબ્રેક છે એ થતા જોવા મળે છે અને એ પણ કન્ટામિનેટેડ પાણી અથવા બરફને કારણે થતા જોવા મળે છે. તો આ બધી વસ્તુઓ છે એ ટાળવી જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે બપોરના સમયે લેબર વર્ક, જે લોકો લેબર સાથે જોડાયેલા છે એમણે બપોરના સમયે આરામ કરવો જોઈએ અથવા એમના લેબર કોન્ટ્રાક્ટરે એમને લંચ બ્રેકના સમયે થોડો આરામ માટે સમય ફાળવો જોઈએ. વહેલી સવારે અથવા મોડી સાંજે કામ કરવા માટેના કલાકો વધારી શકાય છે.
અચ્છા સર, અત્યારે જે હીટવેવ આપણે જાહેર કરેલું છે તો લોકોને લૂ લાગી ગઈ છે અથવા તો હીટવેવ થઈ ગયો છે, તો એની પાછળના લક્ષણો શું હોય, કઈ રીતે ખબર પડશે?
જી, યસ, એ ખૂબ અગત્યની વાત કરી. લોકોને હીટ રિલેટેડ ઇલનેસ શું છે એ ખબર જ નથી હોતી અને ક્યારે એ જીવલેણ બને છે એની માહિતી પણ ઉપલબ્ધ નથી હોતી. તો હીટ રિલેટેડ ઇલનેસના લક્ષણો શું છે એ કહી શકું છું આપણને. સૌપ્રથમ તો અત્યંત પરસેવો વળવો, માથાનો દુખાવો થવો, મોં જે છે એ સુકાઈ જવું, આ ઉપરાંત ઘણી વખત આંખમાં અંધારા આવવા, ખૂબ જ પરસેવો વળ્યા પછી શરીર છે એ ઠંડુ પડવું, ઘણી વખત જે છે આગળના લક્ષણો જોવા જઈએ તો હીટ ક્રેમ્પ્સ એટલે કે તમારા સ્નાયુ જે છે એનો દુખાવો થવો અને સ્નાયુમાં કંપન અનુભવ થવો, આ ઉપરાંત ઘણી વખત ચક્કર આવવા અને એનાથી પણ આગળના સ્ટેજમાં જોઈએ જોવા જઈએ તો શરીર જે છે એ તાવ જેવું ધગધગવું એટલે કે હીટ રિલેટેડ ફીવર જે છે આવવું, અને ઘણી વખત અનકોન્શિયસ એટલે કે બેભાન થઈને બેચિત થઈને પડી જવું અને ઘણી વખત કન્વર્ઝન એટલે કે ઝોંટા આવવા અથવા કંપન આવવું, આ બધા લક્ષણો છે એ મોટાભાગે હીટ રિલેટેડ ઇલનેસમાં જોવા મળતા હોય છે. જ્યારે જે હું લક્ષણો જેવા જોયો તો આગળના જે બેસુધ પછીના જે લક્ષણો છે એ ખૂબ ગંભીર પ્રકારના કહી શકાય અને એમાં તાત્કાલિક મેડિકલ સારવાર છે એ ખૂબ જ આવશ્યક છે, નહીંતર એ જીવલેણ નીવડી શકે છે. તો આવા કોઈ પણ લક્ષણ જણાય તો શરીરને સૌપ્રથમ તો ઠંડી જગ્યાએ પોતે લઈ જવું જોઈએ. પાણીનું સેવન છે, સાદા પાણીનું સેવન એટલે કે રૂમ ટેમ્પરેચરના પાણીનું સેવન કરવું ખૂબ હિતકારક છે. ઘણી વખત લોકો જે છે અત્યંત બરફના પોતા મૂકવાને વગેરે હોમ રિમેડીઝ જે છે એ કરતા હોય છે. તો બની શકે તો એ વસ્તુ ટાળવી જોઈએ અને તાત્કાલિક આરોગ્ય કેન્દ્ર કે દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ.
અ, સર, અત્યારે બાળકોમાં નોર્મલી એવું થઈ ગયું છે કે જંક ફૂડનું પ્રમાણ એક વધી ગયું છે, તો જે જંક ફૂડ છે એ જે આદત છે એ એમના સ્વાસ્થ્ય માટે કેટલી હાનિકારક છે?
જી, ખાસ કરીને વાત કરું તો જંક ફૂડ્સ અત્યારે એનો ક્રેઝ છે એ ઘણો બધો વધી ગયો છે. જંક ફૂડમાં આપણે જોવા જઈએ તો સેચ્યુરેટેડ ફેટ જે ફેટ જે છે, એટલે સેચ્યુરેટેડ ચરબીની માત્રા પુષ્કળ માત્રામાં જોવા મળતી હોય છે. એમાં પણ અત્યારે જોવા જઈએ તો પનીર, ચીઝ અથવા ફેટ સ્પ્રેડ્સ ઘણી બધી પ્રકારના આવે છે. ફ્લેવર્ડ ફેટ સ્પ્રેડ પણ આવવા માંડ્યા છે. ચોકલેટ ફ્લેવર્સ ના પણ ફેટ સ્પ્રેડ જે છે એ બજારમાં અવેલેબલ છે. પીઝા, બર્ગર, હોટડોગ, ચીઝની આઇટમો વગેરે જે છે એનું વેચાણ ઘણું બધું વધ્યું છે. સેચ્યુરેટેડ ફેટ છે એનો ટેસ્ટ જીભને ખૂબ જ ગમતો હોય છે, એટલે કે બાળક જ્યારે નાનપણ નાનું હોય ત્યારથી જ સેચ્યુરેટેડ અથવા તળેલી વસ્તુઓ જે જો બાળકને આપવામાં આવે, એમાં પણ વાત કરું તો ફ્રાઇમ્સ છે, વેફર્સ છે, ત્યાંથી બાળકને જે છે આ બધી ચટપટી વસ્તુઓની ટેવ પડે છે અને લોકો જે છે એને બાળક જે છે એનું મગજ જે છે આ બધી વસ્તુથી એડેપ્ટિવ થઈ જશે. જે રીતે કોઈ વ્યસન હોય અને વ્યસન પ્રત્યે વ્યક્તિ જે છે એનું ડિપેન્ડન્સી આવી જાય, એ જ રીતે જંક ફૂડમાં પણ ટેસ્ટ બડ્સ, ટેસ્ટ જીભના ટેસ્ટ બડને કારણે વ્યક્તિ જે છે, બાળક જે છે એને આ બધી વસ્તુઓ ભાવે છે, જેના કારણે એ ખાસ કરીને તંદુરસ્ત કહી શકાય અથવા હેલ્ધી કહી શકાય એવો ખોરાક જે છે એ ના લેવાને બદલે જંક ફૂડ તરફ ડાયવર્ટ થયા છે. હું વાત કરીશ તો કે હાલ આપણા બાળકોની ઓબેસિટી, બાળકોમાં મેદસ્વીતાનું પ્રમાણ ખૂબ પુષ્કળ રીતે આગળ વધી રહ્યું છે. ભૂતકાળમાં ક્યારેય પણ નાની ઉંમરના બાળકોમાં હૃદયના સ્ટ્રોક આવવા અથવા કાર્ડિયાક કોલેપ્સ થવું અને બાળક જે છે ગુજરી જવું એવા કિસ્સા ક્યારેય આવતા નહોતા. ઇન્ડોર ગેમ્સ વધી છે, મોબાઈલનું વળગણ વધ્યું છે, આઉટડોર ગેમ્સનું પ્રમાણ છે ઘણું બધું ઘટી ગયું છે. એટલે કે ફિઝિકલ લોકોની કસરત પણ જે છે, બાળકોની કસરત પણ ઘટી ગઈ છે. આ તમામ બાબતો કન્જુગેસલી જોવા જઈએ તો હૃદયરોગનું પ્રમાણ બાળકોમાં પણ વધી રહ્યું છે. મેદસ્વીતાને કારણે ઘણી વખત જે છે જોવા જઈએ તો ડાયાબિટીસની માત્રા અથવા હાઇપરટેન્શનની માત્રા અથવા હૃદયની કોઈ પણ રિલેટેડ ઇલનેસ જે છે એનું પ્રમાણ છે ભૂતકાળ કરતાં આ આ ચાલુ દિવસોમાં ઘણું બધું વધી રહ્યું છે. અને આગામી દિવસોમાં જોવા જઈએ તો અત્યારે ગુજરાતમાં હાઇપરટેન્શન અને ડાયાબિટીસ જે છે એનો પ્રિવેલન્સ રેટ પંદર ટકા આજુબાજુ પહોંચી ગયો છે, જે ખૂબ જ વધારે કહી શકાય. તો જો બાળકોમાં અત્યારે આ ઉંમરથી જ જો ધ્યાન નહીં રાખીએ તો આગામી દિવસોમાં આ જે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ છે એનું દૂષણ ઘણું બધું આગળ વધશે અને સરકાર ઉપર આનો એક બોજો જે છે એ વધી શકે છે.
અ, સર, જે આપણે વાત કરીએ કે બહારના ફૂડ છે, પેકેટ્સ છે, એ ફૂડ અવોઇડ કરવા જોઈએ, તો વધારે પડતા પેરેન્ટ્સે કયા ફૂડ છે જે બાળકોને આપવા અ, વધારે ફોકસ કરવું જોઈએ?
જી જી, ખાસ કરીને વાત કરું તો ઘરે બનાવેલો તાજો ને સાત્વિક ખોરાક જ આપવો જોઈએ. જ્યારે પણ બાળક જે છે એને બ્રેસ્ટ ફીડિંગમાંથી આપણે નોર્મલ ફીડ તરફ વાળીએ છીએ ત્યારે મોટાભાગના પેરેન્ટ્સ કે જે લોકો જાણતા નથી, અજાણતા આવી બધી ભૂલ કરી શકતા હોય છે, પેકેટ ફૂડ જે છે આપી દેતા હોય છે. જ્યારે બાળક જે છે ઉપરનો આહાર એટલે કે ઉપરી આહાર શરૂ કરે તો આપણી જે સરકારની ગાઈડલાઈન એવું કહે છે કે ઘરે જે પેરેન્ટ્સ અથવા ઘરના સભ્યો જે વસ્તુ જમે છે એ જ વસ્તુ જે છે બાળકને જમવા માટે આપવી જોઈએ. પરંતુ આજકાલ જે છે આંગણવાડીમાં જાય છે, પ્લે ગ્રુપમાં બાળક જાય છે તો વિવિધ પ્રકારના ફ્રાઇમ્સ અવેલેબલ બજારમાં હોય છે, તો પેકેટ્સ તોડીને ડાયરેક્ટલી બાળકને જે છે લંચ બોક્સમાં આપવામાં આવે છે. બની શકે તો ઘરે બનાવેલું ભાખરી છે, રોટલી છે અથવા કોઈ પણ સબ્જી છે, ગ્રીન લીફી વેજીટેબલમાંથી બનેલી સબ્જી છે વગેરે જે છે એ નાસ્તામાં લેવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત જો બની શકે તો ઘરે બનાવેલા ફરસાણ જે છે, તાજા અને સારા તેલમાંથી બનાવેલા ઘરે બનાવેલા ફરસાણ જે છે એ આપી શકાય છે. બાકી કોઈ પણ પેકેજ પ્રકારના પેકેજ ફૂડ જે છે એ બાળકને આપવા હિતાવહ નથી. આ ઉપરાંત બાળકને અત્યંત તળેલી વસ્તુ કે એમાં સેચ્યુરેટેડ ફેટ આવવાની, ખાસ કરીને વેફર્સ છે, ફ્રાઇમ્સ છે, વિવિધ પ્રકારના ફ્રાઇમ્સમાં પણ ઘણી બધી વેરાયટી અવેલેબલ છે, તો એ લંચ બોક્સમાં આપવાનું ટાળવું જોઈએ. બની શકે તો બાળકને ઘરે બનાવેલા ફણગાવેલા કઠોળ આપી શકાય છે. આ ઉપરાંત ચોખાના લોટમાંથી બનેલી વિવિધ પ્રકારની રેસિપીસ ઘણી અવેલેબલ છે, તો એ બધી વસ્તુઓ પણ આપી શકાય છે. ઉપમા છે, ઉત્તાપમ છે, ઇડલી જે છે વગેરે ખૂબ જ હેલ્ધી ડાયટ કહી શકાય. આ ઉપરાંત ખાસ કરીને બાળકોમાં અત્યારે ગ્રીન લીફી વેજીટેબલ્સની માત્રા જે છે એ સદંતર લેતા જ નથી હોતા, તો બની શકે તો બાળકને ઘરે બનાવેલી ગ્રીન લીફીમાંથી બનાવેલી સબ્જી અથવા દાળ અથવા દાળની અન્ય પેદાશો કે પ્રોડક્શન જે બને છે એ વસ્તુ જે છે એ બાળકને લંચ બોક્સમાં આપી શકાય છે.
સર, હવે ઉનાળુ વેકેશન બાળકોનું શરૂ થશે તો પેરેન્ટ્સ માટે અને બાળકો માટે બંને માટે એક તકેદારી રાખવાનો સમય થશે, કેમ કે આટલી ગરમી છે તો વેકેશનની અંદર જ્યારે આઉટડોર એક્ટિવિટીઝ કરતા હોય છે બાળકો, તો એના માટે પેરેન્ટ્સે પહેલેથી શું ધ્યાન રાખવું જોઈએ?
જી
કેમ કે બાળકો રમવા જશે તો એને હીટવેવ આ એ લાગવાની ચાન્સીસ છે.
જી સૌપ્રથમ તો ઉનાળાના દિવસો જે છે, એટલે કે બાળક જ્યારે પણ આઉટડોર, હું તો એન્કરેજ કરું છું કે બાળકે આઉટડોર એક્ટિવિટી રમવી જ જોઈએ અને આઉટડોરની ગેમ્સ છે એ પ્લે કરવી જ જોઈએ. બની શકે તો બાળકને આઉટડોર એક્ટિવિટી માટે વહેલી સવારે અથવા મોડી સાંજે પાંચ પછીના સમયમાં જે છે એ પ્લેગ્રાઉન્ડ એક્ટિવિટી માટે મોકલી શકાય છે. આ ઉપરાંત બની શકે તો અત્યારે સ્વિમિંગ પુલ માટે પણ બાળકને સ્વિમિંગની એક્ટિવિટી માટે મોકલી શકાય છે. ફૂટબોલ અથવા કોઈપણ જે સ્ટેડિયમ ગેમ્સ છે એના માટે પણ બાળકને એન્કરેજ કરી શકાય છે. તો બની શકે તો આ કોઈ પણ એક્ટિવિટી રમવા જાય ત્યારે બાળકને જે છે હાઇડ્રેટ કરીને મોકલવું જોઈએ. બાળકે પૂરતી માત્રામાં પાણીનું સેવન કરવું જોઈએ. બની શકે તો સોલ્ટેડ લીંબુ પાણી અથવા અન્ય કોઈ પણ ફ્રૂટ જ્યુસ આપીને જ પછી બાળકને જે છે ફિલ્ડ ઉપર મોકલવું જોઈએ, કારણ કે આઉટડોર એક્ટિવિટીમાં પરસેવો ખૂબ જ વળતો હોય છે, તેમાં તમારું પાણીનું લોસની સાથે એટલે કે ડિહાઇડ્રેશનની સાથે સાથે ઇલેક્ટ્રોલાઇટનો લોસ પણ થતો હોય છે. તો ઘણી વખત જે છે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સને કારણે બાળક ઘણી વખત જે છે એ બેસુધ થતું હોય છે અથવા લિથાર્જિક પણ થતું હોય છે. તો આ બધી વસ્તુઓ જે છે તકેદારી રાખવી જોઈએ. બાળકને એ પણ સૂચના આવી જોઈએ કે એક્સેસિવ પરસેવો પાડ્યા પછી જ્યારે પણ ઘરે આવે ત્યારે ખાસ કરીને સ્નાન જે છે લેવું ખૂબ હિતકારક છે. શરીરની ઉપર જે વસ્ત્રો પરિધાન કર્યા છે એ પરસેવાને કારણે ફંગલ ઇન્ફેક્શનની માત્રા પણ ઘણી વખત વધતી હોય છે. આપણે શુદ્ધ દેશી ભાષામાં ઘણી વખત કહીએ તો ઉનાળામાં રમ્યા પછી અળાઈ એટલે કે ડર્મેટાઇટિસ થવાની શક્યતા ઘણી બધી રહેલી હોય છે. તો આવા કિસ્સામાં ડસ્ટિંગ પાવડર પણ આપણે કોઈ પણ જે બજારમાં ઉપલબ્ધ ડસ્ટિંગ પાવડર છે એનો પ્રયોગ પણ જે છે એ કરી શકાય છે. આ ઉપરાંત બની શકે તો અત્યારે ખૂબ જ હેલ્ધી ખોરાક જે છે એ બાળકને આપવો જોઈએ, જેનાથી એનું ડેવલપમેન્ટ પણ સારી રીતે થઈ શકે.
કેલરીમાં વધારે ઓછી કેલરીવાળો પરંતુ હાઈ પ્રોટીનવાળો ખોરાક જે છે એ બાળકને આપવું હિતાવહ છે. ખાસ કરીને ઉનાળાના દિવસોમાં વેકેશન એટલે કે મામા મહિનો પણ કહી શકાય છે, મામાના ઘરે જતા હોય છે બાળકો, તો એમાં પણ ખાસ કરીને વાત કરું તો અત્યારે જે જંક ફૂડ જે છે એને પ્રિવેન્ટ કરવા જોઈએ અથવા અટકાવવા જોઈએ. એના બદલે કોઈ પણ ઘરે બનાવેલો સાત્વિક અને ટેસ્ટી ફૂડ ઘરે પણ બનાવી શકાય છે. ઘણી બધી રેસિપીઝ અવેલેબલ હોય છે, તો એ બધી રેસિપીઝ તરફ આપણે બાળકને વાળી શકાય છે.
સર, અત્યારે ઉનાળાને લઈને, હીટવેવને લઈને લોકો તકેદારી રાખે છે, પણ એ સાથે સાથે rajkot મહાનગરપાલિકા દ્વારા કેવી શું શું તકેદારીઓ રાખવામાં આવે છે, શું કાર્યવાહી કરવામાં આવે છે?
જી, ખાસ કરીને વાત કરીએ તો rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જ્યારે પણ રેડ એલર્ટ અથવા ઓરેન્જ એલર્ટ ડિક્લેર થાય છે એટલે આપણે rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા health એડવાઇઝરી પબ્લિશ કરીએ છીએ. હીટ રિલેટેડ ઇલનેસના લક્ષણો શું છે એની લોકોને માહિતગાર કરીએ છીએ. એનાથી બચવા માટે શું કરવું જોઈએ એની પ્રેસ બાઇટ પણ પ્રસિદ્ધ કરીએ છીએ. આ ઉપરાંત સોશિયલ મીડિયાના બહોળા માધ્યમ દ્વારા લોકો સુધી આ માહિતી પહોંચે એવા પણ પ્રયત્નો કરીએ છીએ. rajkot કોર્પોરેશનની તમામ એલઈડી સ્ક્રીન જે છે એના ઉપર પણ હીટ રિલેટેડ ઇલનેસના લક્ષણો અને પ્રિવેન્ટિવ મેજર્સની માહિતી લોકોમાં આપવામાં આવે છે. ઘણી વખત આપણે રેડિયો જોકીસ મિત્રો માધ્યમથી પણ આપણે વારંવાર જે છે એલર્ટ ડિક્લેર કરીએ છીએ. આ ઉપરાંત જોવા જઈએ તો આરોગ્ય કેન્દ્ર ઉપર ઓઆરએસ કોર્નર ઊભા કરવા, પીડીયુ પીકેએચ હોસ્પિટલ અને એકસો આઠ સાથે લાઇઝનિંગ પણ કરવામાં આવે છે કે હીટ રિલેટેડ ઇલનેસના કેસીસ કયા વિસ્તારમાંથી વધારે આવી રહ્યા છે, ત્યાં શું ઇન્ટરવેન્શન કરી શકાય છે. આ ઉપરાંત ઘણા બધા એનજીઓઝ જે છે એ પાણીના પરબ બાંધવા, છાશ વિતરણ કરવા, શરબત વિતરણ કરવા ઘણી બધી એક્ટિવિટી કરી રહ્યા છે. તો અમારી આરોગ્ય સત્તા એમની સાથે સંકલનમાં કરીને કયા વિસ્તારમાં આ એક્ટિવિટી કરવી હિતાવહ છે કે જ્યાંથી હીટસ્ટ્રોકના કેસીસ આવતા હોય તો એ વસ્તુમાં આપણે આ એક્ટિવિટીને મોબિલાઇઝ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને કોઈ ગંભીર બીમારી થાય અથવા ગંભીર ઇન્સિડન્સ જણાતા હોય અથવા નોંધાતા હોય તો એના કારણોની ચર્ચાઓ પણ દર સપ્તાહે એક મિટિંગના આયોજન દ્વારા અમે કરતા હોઈએ છીએ. આ ઉપરાંત ખાસ કરીને બપોરના સમયે લોકોને બહાર ન નીકળવું વગેરેની માહિતી પણ અમારા health સ્ટાફ દ્વારા આરોગ્ય કેન્દ્ર પર લોકોને આપવામાં આવતી હોય છે.
સર, આપણે એક ગ્રાઉન્ડ લેવલે વાત કરી લીધી. હવે વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશન છે, જેમની આજના દિવસે સ્થાપના થઈ છે, એના એનિવર્સરી તરીકે આપણે આ વર્લ્ડ health ડે સેલિબ્રેટ કરીએ છીએ, તો એ બાબતમાં લાઈક એ લેવલે કઈ કામગીરીઓ થતી હોય છે એ બાબતમાં તમે શું કહેશો?
જી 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 સૌપ્રથમ તો જણાવું કે વિશ્વ આરોગ્ય સંસ્થા જે છે એની સ્થાપના આજના દિવસે જ થઈ હતી અને પ્રથમ વર્લ્ડ એસેમ્બલી આજના દિવસે ઓગણીસો અડતાલીસમાં જીનોવા ખાતે, કે જે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે, ત્યાં પ્રથમ વિશ્વ આરોગ્ય સંસ્થાની એક પરિષદ જે છે એ મળી રહી હતી અને તમામ જે દેશો હતા એના health રિલેટેડ અસર, વિશ્વવ્યાપી અસરો શું છે અને એના શું ઇન્ટરવેન્શન કરી શકાય કે લોકોનું જન આરોગ્ય કઈ રીતે સુધારી શકાય, પબ્લિક health એક્સપર્ટ તરીકે વિવિધ પ્રકારના કન્ટ્રીઝમાંથી આવેલા રિપ્રેઝેન્ટેટિવે પોતાની જે સ્થિતિ હતી એ વર્ણન કરી હતી. અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ અન્વયે શું health ઇન્ટરેક્શન લઈ શકાય કે લોકોનું જાહેર આરોગ્ય કઈ રીતે સુચારુ રૂપે જાળવી શકાય વગેરેની ચર્ચાઓ થઈ હતી. એના અનુસંધાને વિશ્વ આરોગ્ય સંસ્થા છે એ મુખ્યત્વે ખાસ કરીને જોવા જઈએ તો બાળ આરોગ્ય, માતૃ માતાનું આરોગ્ય ઉપર ઇનિશિયલી ફોકસ કરતા હતા. આ ઉપરાંત ખાસ કરીને વેક્સિન પ્રિવેન્ટેબલ ડિઝીઝ, એના ઉપર પણ કામ કરી રહી છે આ સંસ્થા. આ ઉપરાંત ખાસ કરીને નવા નવા કોઈ પણ ઇમર્જિંગ ડિઝીઝ આવી રહ્યા છે, આપણે પાંચ વર્ષ પહેલાં જ કોવિડ છે, પાન્ડેમિક છે, ફેસ કર્યો છે, તો ઇમર્જિંગ ડિઝીઝ ઉપર પણ આ સંસ્થા, વિશ્વ આરોગ્ય સંસ્થા જે છે એના તજજ્ઞો કાર્ય કરી રહ્યા છે અને નવી નવી ગાઈડલાઇન જે એના પ્રતિ પ્રિવેન્ટિવ આસ્પેક્ટ શું જે છે, ક્યોરેટિવ આસ્પેક્ટ શું છે વગેરે બાબતો ઉપર આ સંસ્થા જે છે સતત કાર્ય કરી રહી છે અને દરેક રિજનને પોતાની ભૌગોલિક પરિસ્થિતિ અથવા પોતાની ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી અથવા સ્થિતિને આધારે વિવિધ પ્રકારના સજેશન આપવા, આ ઉપરાંત મદદ કરવી વગેરે આ જે વિશ્વ આરોગ્ય સંસ્થા છે એ કામ આ રીતે કરતી હોય છે.
ઓકે, આજે વિશ્વ આરોગ્ય દિવસના દિવસે આપણે સર પાસેથી બહુ બધી માહિતી લીધી અને બને તો આપણે ખુદ પોતે પણ તકેદારી રાખશું. સરકાર તરફથી પણ બહુ બધી કાર્યવાહી કરવામાં આવે છે, તો કદાચ આ રો થતા રોગો અથવા તો હીટવેવ છે એની થતી અસરોને આપણે ક્યાંક ને ક્યાંક અટકાવી શકીશું. Thank you sir, આજે તમારી સાથે વાત કરીને ખરેખર આનંદ થયો.
Thank you. Thank you.
Thank you.